સૌથી પહેલા વાત કરવી છે મોંઘવારી મુદ્દે પરેશ ધાનાણીએ કરેલા આક્ષેપની. ભાજપ પર કટાક્ષ કર્યો છે. ધાનાણીને પાણીપુરી અને મેકઅપ યાદ આવ્યા. પહેલા દસ રૂપિયામાં દસ પાણીપુરી મળતી હતી, હવે વીસ રૂપિયાની છ આવે છે એમ કહ્યું. એમણે કહ્યું કે મોંઘવારી એટલી હદે વધી છે કે મહિલાઓ હવે બજેટમાંથી કટકી પણ નથી કરી શકતી. છ રૂપિયામાં મળતી લિપસ્ટિક હવે દસ રૂપિયાની થઈ છે. છ રૂપિયામાં મળતી બંગડીના ભાવ વીસ રૂપિયા થયા છે. લિપસ્ટિક અને પાણીપુરી મોંઘા કરી દીધા છે તેવો આરોપ લગાવ્યા.
આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો ને એક પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી હતી. મેં ઊભી રાખીને પૂછ્યું કે બેન, પાણીપુરીની ડીશના કેટલા? તો કે વી. એટલા જ છે કે નહીં? પેલા કેટલામાં મળતી હતી? પેલા દહમાં દહ પાણીપુરી આવતી હતી, અત્યારે વીહમાં છ પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો.
પરેશ ધાનાણીએ પ્રહાર કર્યા છે. ચૂંટણીની મોસમ બરાબરની જામી છે અને વિરોધીઓ ઉપર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને એમાં પણ પરેશ ધાનાણી તો પોતાના નિવેદનોને લઈને છવાયેલા રહ્યા છે. અમારી સાથે લાઈવ જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શ્રદ્ધાબેન રાજપૂત. શ્રદ્ધાબેન, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પરેશ ધાનાણી શરૂઆતથી જ્યારથી ચૂંટણી મેદાનમાં ઉતર્યા અથવા ઉતરવાના છે, ક્યારેક કવિતાને લઈને, ક્યારેક બીજી કોઈ વાતને લઈને પ્રહાર કરતા આવે છે. હવે કહી રહ્યા છે કે મહિલાઓ પોતાના બજેટમાંથી કટકી પણ નથી કરી શકતી, એટલી મોંઘવારી કરી નાખી છે. પાણીપુરી, લિપસ્ટિક, બંગડી બધું મોંઘું કરી નાખ્યું છે. શ્રદ્ધાબેન, મારો અવાજ આવે છે આપના સુધી? લાગે છે શ્રદ્ધાબેન સુધી અવાજ નથી પહોંચી રહ્યો. અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. ટેકનિકલ ટીમને વિનંતી છે શ્રદ્ધાબેન સુધી અવાજ પહોંચે. પણ પરેશ ધાનાણી જ્યારથી ચૂંટણી મેદાનમાં ઉતરવાના હતા, પહેલા તો રાજકોટથી એમણે લડવાની ના પાડી હતી કે મારે રાજકોટથી નથી લડવું, પણ ક્ષત્રિય સમાજનો પરસોત્તમ રૂપાલા સામે જે રોષ ભભૂકી ઉઠ્યો એ પછી તેઓ મેદાનમાં આવ્યા. પણ મેદાનમાં આવતા પહેલા એમણે કવિતાઓ શરૂ કરી હતી અને કવિતાઓથી કટાક્ષ શરૂ કર્યો, એક મેદાન બનાવવાનું શરૂ કર્યું અને પછી એ મેદાનમાં ઉતર્યા. જ્યારથી એ મેદાનમાં ઉતર્યા છે અલગ અલગ નિવેદનોના કારણે લગભગ એક પણ દિવસ ખાલી નથી જતો કે જ્યારે પરેશ ધાનાણી ચર્ચામાં ન હોય. ક્યારેક એ નિવેદન સરદાર ઉપર આપે છે, ક્યારેક પટેલો ઉપર નિવેદન આપે છે, ક્યારેક દરબારો ઉપર, ક્ષત્રિયો ઉપર નિવેદન આપે છે અને હવે મહિલાઓની તેમણે વાત કરી છે. કટાક્ષની અંદર તેમણે વાત કરી છે. કટાક્ષમાં વાત કરતા તેમણે એવું કહ્યું છે કે બધું જ મોંઘું કરી દીધું છે. એ જેમ એક સમય હતો કે જ્યારે મહિલાઓ પોતાના બજેટમાંથી, એટલે કે જે ઘર ખર્ચ માટેના રૂપિયા આપવામાં આવે એમાંથી કટકી કરી શકતી હતી, હવે નથી કરી શકતી. શ્રદ્ધાબેન જોડાઈ ગયા છે. શ્રદ્ધાબેન, પરેશ ધાનાણી જ્યારથી આવ્યા છે રાજકોટ લડવા માટે, ક્યારેક કવિતાથી, ક્યારેક અલગ અલગ રીતે, અને હવે મહિલાઓ મુદ્દે કટાક્ષ કરતા પ્રહાર કર્યા છે કે બજેટમાંથી મહિલાઓ કટકી નથી કરી શકતી, ભારતીય જનતા પાર્ટીએ એટલી મોંઘવારી કરીને મૂકી દીધી છે.
નુપુરભાઈ, ખૂબ જ દુઃખની વાત તો એ છે કે પરેશ ધાનાણીજી જે મહિલા છે અને માતૃશક્તિ છે એની કદર ફક્ત લિપસ્ટિક, પાવડર અને પાણીપુરીથી કરે છે. મને દુઃખ એ વાતનું છે કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં જે મહિલાઓને ઇજ્જત ઇજ્જત ઘરથી આપવા જેવી હતી એના ઉપર કામ નથી થયું. જે મહિલાઓને ભ્રૂણ હત્યા કરવામાં આવતી હતી એના વિશે પીસીપીએનડીટી એક્ટ અંતર્ગત કામ કરવામાં ના આવ્યું, જે મોદી સરકારે કર્યું છે. મોદી સરકારે મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા માટે મુદ્રા યોજના આપી છે, એમએસએમઈ આપ્યા છે, સ્ટાર્ટઅપ આપ્યા છે, કન્યા સુકન્યા સમૃદ્ધિ યોજના તહેત બાળકીઓ ખૂબ સારી રીતે આગળ ભણી શકે એ રીતેના ખાતા ખોલાવ્યા છે, એમાં સૌથી વધારે ઇન્ટરેસ્ટ રેટ આપ્યું છે. મહિલાઓ પોતાનું કામ આર્થિક રીતે પગભર થાય, એ ભ્રૂણમાંથી એમની ગર્ભ હત્યા ઓછી થાય અને જીવન જીવવાનો અધિકાર મળે, સ્કૂલમાં જાય, શૌચાલય મળે, માતાઓને ધુમાડામાંથી મુક્તિ મળે, એલપીજી ગેસ કનેક્શનની વાત કરવામાં આવી. એની સાથે તમામ ક્ષેત્રમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ વધારવામાં આવ્યું. આજે તમે થલ સેના, નૌસેના અને વાયુસેનાની અંદર જુઓ તો જે પુરુષો પરેડ કરતા હતા એની સરખામણીમાં મહિલાઓની પરેડ બોર્ડર સિક્યુરિટી ફોર્સની અંદર તમે જુઓ અને મહિલાઓના સન્માન માટેના કાયદાઓમાં પણ સુધારો કરવામાં આવ્યો છે.
બિલકુલ શ્રદ્ધાબેન, એ વાત તો છે જ કે મહિલાઓને સશક્તિકરણ કર્યું છે, પણ સવાલ અહીંયા એ છે કે જે પ્રહાર કરવામાં આવ્યા છે એ મોંઘવારી ઉપર કરવામાં આવ્યા છે, ટાર્ગેટ ઉપર મોંઘવારી છે કે મોંઘવારી વધી છે.
તો મોંઘવારીની જ હું વાત કરું છું કે જે મોંઘ હા નુપુરભાઈ, મહિલાને ઘર ચલાવવા માટે શું જરૂરી હોય? પહેલા તો ઘરનું ઘર હોવું જોઈએ, એના માટે ઘર આપ્યું છે. મહિલાના ઘરમાં કોઈ બીમાર માણસ હોય તો એના માટે આયુષ્યમાન કાર્ડ આપ્યું છે. ઘરમાં કોઈની ડાયાબિટીસની દવા ચાલતી હોય, હાઇપરટેન્શનની દવા ચાલતી હોય તો એના માટે પંડિત દીનદયાલના જનરિક સ્ટોર્સ આપેલા છે, પંડિત દીનદયાલ ક્લિનિક આપેલા છે. માસિકમાં આવતી દીકરીઓ હોય તો એમને સેનેટરી પેડની જરૂર હોય તો એ પણ આપવામાં આવ્યું છે. ઘરના ઘરની સબસિડીમાં મધ્યમ વર્ગની મહિલાઓ એ લોકોને બે લાખ બાસઠ હજારની સબસિડી આપવામાં આવી છે. એટલે હું એમ કહેવા માંગુ છું કે મહિલાઓને આર્થિક રીતે સદ્ધર કરવા માટેના જે લોન આપવામાં આવી છે ગૃહ ઉદ્યોગો ચલાવવા માટે, અને એમાં સૌથી વધારે લોન જે જમા કરાઈ છે એમાં મહિલાઓ આગળ પડતી છે.
પણ શ્રદ્ધાબેન, લોનથી શાકભાજી તો નથી ખરીદી શકાતું, લોનથી લીંબુ તો નથી ખરીદી શકાતા, લોનથી લોટ તો નથી ખરીદી શકા ખરીદી શકાતો.
તો મને લાગે છે કે આજે મહિલાઓને લઈને જે ખોટો દ્રષ્ટિકોણ પરેશ ધાનાણીજી પાસે છે, લાલી, લિપસ્ટિક, શૃંગાર રસ એ અમારો અધિકાર છે, એના ઉપર કોમેન્ટ કરવાની એમને કોઈ જરૂર નથી.
શ્રદ્ધાબેન, ખાદ્ય ચીજો મોંઘી થઈ રહી છે, શાકભાજી મોંઘા થઈ રહ્યા છે, લીંબુના ભાવ તો એવા થઈ ગયા છે કે ભાઈ લોકો જોઈ નથી શકતા, વચ્ચે ટામેટા પણ એટલા પહોંચ્યા હતા. એટલે વાત એ છે કે જે રોજે રોજ ખાવાનું છે, જમવાનું બનાવવાનું છે, એનો જે સીધું સામાન શાકભાજી લાવવાનો છે એ મોંઘા થયા છે, એ સ્વીકારો છો કે નહીં? એમાં મોંઘવારીનો ઉફાણો આવ્યો છે એમ?
નુપુરભાઈ, હું રેગ્યુલર મારા ઘરમાં રસોઈ બનાવું છું અને શિયાળામાં મારું શાકભાજી હંમેશા સસ્તું હોય છે અને ઉનાળામાં હંમેશા મોંઘું હોય છે.
એટલે જ ઘરની વડવાઓએ અમને શીખવાડ્યું છે કે અત્યારે અમે કઠોળ પલાળી દઈએ છીએ, કારણ કે ઓબ્વિયસલી ઉનાળામાં શાકભાજીની ખપત ઓછી, શાકભાજી જે છે ઓછા પકવતા હોય છે અને શિયાળાની અંદર વિપુલ પ્રમાણમાં અમને પાંચ રૂપિયા દસ રૂપિયા જોડીમાં પાલક મળતી હોય, અત્યારે જોવા ના મળતી હોય અને એનો ભાવ વધી ગયો હોય. તો આ સિઝનલ મોંઘવારી છે. સિઝનલ મોંઘવારી તો દરેક સરકારો, કોઈ પણ સરકાર રહી હોય કે કોઈ પણ સરકાર જે ભારતીય જનતા પાર્ટીની આવશે કે અન્ય રાજ્યમાં રહી હોય, સિઝનલ મોંઘવારી હંમેશા ફ્લક્ચ્યુએટ થતી હોય છે.
ચલો શ્રદ્ધાબેન, બિલકુલ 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 શ્રદ્ધાબેન, બિલકુલ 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 આપ SandeshNews સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. એટલે શ્રદ્ધાબેન કહી રહ્યા છે કે મોંઘવારી છે એ સિઝનલ છે, પણ અત્યારે તો ગૃહિણીઓ સાથે જ્યારે વાત કરીએ તો ગૃહિણીઓ એવું કહી રહી છે કે હવે તો મોંઘવારીની સિઝન આવી ગઈ છે, કોઈ પણ સિઝન હોય મોંઘવારી જ રહે છે. એટલે વાત એ છે આમાં કે હવે આમાં પરેશ ધાનાણી સાચા ખોટા, હા એમણે જે વાત કરી છે કે મહિલાઓ કટકી નથી કરી શકતી એ પણ એક ચર્ચાનો વિષય છે, પણ ખેર હવે જોવાનું એ છે કે આની ઉપર આગળ પ્રતિક્રિયાઓ શું આવે છે.